સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગરમી માથે ચડશે, ઓગણચાલીસનો વર્તારો. એક બે દિવસમાં એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થવાની શક્યતા છે. આ સિસ્ટમની અસરો હેઠળ શનિવારથી જ ગરમીનો પારો ઓગણચાલીસ ડિગ્રી સુધી પહોંચી જવાની આગાહી છે. શુક્રવારે શહેરનું મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રીએ પહોંચી ગયું હતું, અર્થાત એક જ દિવસમાં મહત્તમ તાપમાનમાં ત્રણ ડિગ્રીનો વધારો જોવા મળ્યો હતો. શુક્રવારથી ફરી પવનની દિશા બદલાઈને ઉત્તર પશ્ચિમ થઈ છે. આને કારણે ઠંડા પવનનું જોર ઘટ્યું છે. એરપોર્ટ પર સસ્તા દરે નાસ્તો આપનારું કાફે ખુલ્લું મુકાયું. અમદાવાદના ડોમેસ્ટિક ટર્મિનલ એક પર શુક્રવારે કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી કિંજરાપુ રામ મોહન નાયડુએ ઉડાન યાત્રી કાફેને પેસેન્જરો માટે ખુલ્લું મૂક્યું હતું. ઉડ્ડયન મંત્રીએ જણાવ્યું હતું કે જુદા જુદા રૂટ પર જે પ્રમાણે પેસેન્જર ટ્રાફિક વધી રહ્યો છે, તો એરપોર્ટ પર સસ્તું અને બજેટ ફ્રેન્ડલી ચા નાસ્તો પણ મળી રહે તેવો એક વિચાર આવ્યો. અમદાવાદ એરપોર્ટ પર પેસેન્જરોને રેલવે સ્ટેશનની સમકક્ષ રહેશે. પીએમ મોદી દિવ્યાંગ ચિત્રકારને રૂબરૂ મળ્યા. સુરતમાં શુક્રવારે નીલગિરી મેદાનમાં યોજાયેલા કાર્યક્રમમાં હજારો લોકોની વચ્ચે વડાપ્રધાન મોદી દિવ્યાંગ ચિત્રકાર મનોજને ઓળખી ગયા હતા, જેને જોઈ મોદીએ તેનો કાફલો રોકાવ્યો હતો અને ચિત્ર મંગાવી તેના પર ઓટોગ્રાફ આપ્યો હતો. સાથે સિક્યુરિટીને કહ્યું હતું કે કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મનોજ તેને મળવા આવે. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ વડાપ્રધાન આ દિવ્યાંગ ચિત્રકારને રૂબરૂ મળ્યા અને ખબર અંતર પૂછ્યા હતા. ધોરણ બાર અંગ્રેજી પેપરની પરીક્ષા રદ કરાઈ. રાજ્યમાં બોર્ડની પરીક્ષા ચાલી રહી છે ત્યારે હવે સમાચાર છે કે શિક્ષણ વિભાગે વિદ્યાર્થીઓના હિતમાં મહત્વનો નિર્ણય કર્યો છે, જેમાં ધોરણ બારનું અંગ્રેજીનું પેપર લીક થયું હોવાના સમાચાર વચ્ચે પરીક્ષા રદ કરવામાં આવી હતી. અંગ્રેજીના પેપરના લીકના મામલે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો. અમદાવાદમાં રાજ્યનું પ્રથમ જેડ અર્થ ફોરેસ્ટ ખુલ્લું મુકાયું. જેડબ્લ્યુ દ્વારા અમદાવાદમાં પ્રહલાદ નગર ખાતે તૈયાર કરાયેલા ગુજરાતના પ્રથમ સમુદાય શહેરી વન જેડ અર્થ ફોરેસ્ટને ખુલ્લું મુકાયું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે જાહેર ખાનગી ભાગીદારી મોડેલ હેઠળના આ નવીન પ્રોજેક્ટ અનોખી ત્રણ સ્તરીય રચના ધરાવે છે, જેમાં બે હજાર સ્થાનિક વનસ્પતિ પ્રજાતિઓ છે. જંગલની ડિઝાઇન અને માળખાગત સુવિધાઓ ટકાઉપણાને પ્રાથમિકતા અપાઈ છે. ચીને ભારત તરફ મિત્રતાનો હાથ લંબાવ્યો. ચીન અને અમેરિકા વચ્ચે વેપાર યુદ્ધ શરૂ થઈ ગયું છે. અમેરિકાએ ચીન પર વીસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી. આ પછી ભારત પ્રત્યે ચીનનો સૂર બદલાઈ ગયો છે. ચીને ભારત તરફ મિત્રતાનો હાથ લંબાવ્યો છે. ચીન કહે છે કે જો ભારત અને આપણે એકબીજા સાથે સ્પર્ધા કરવાને બદલે સાથે આવીએ તો વિશ્વ વેપાર સમીકરણો બદલાઈ શકે છે. ચીનના વિદેશ મંત્રી વાંગ યીએ કહ્યું કે આ સમય છે જ્યારે દિલ્હી અને બેઇજિંગે સાથે મળીને કામ કરવું જોઈએ.
વીરપુર આવીને સ્વામી જ્ઞાન પ્રકાશે આખરે માંગી માફી. દેશ વિદેશમાં જેમના અનેક પરચા અપરંપાર છે તેવા જલારામ બાપા અંગે પોતાનું અજ્ઞાન રજૂ કરીને બફાટ કરનાર સ્વામી જ્ઞાન પ્રકાશે આખરે વીરપુર જલારામ ધામમાં જઈને વિવાદાસ્પદ ઉચ્ચારણો અંગે માફી માંગીને સમગ્ર વિવાદનો સંકેલો કરવાનો પ્રયાસ કર્યો હતો. લોહાણા સમાજે વિવિધ શહેરો અને નગરોમાં વહીવટીતંત્રના વડાઓને આવેદનપત્ર આપ્યું હતું અને એવી માંગણી કરી હતી. પીએમ મોદીએ કહ્યું, હું દુનિયાનો સૌથી ધનિક વ્યક્તિ છું. વડાપ્રધાને કહ્યું કે હું દુનિયાનો સૌથી ધનિક વ્યક્તિ છું. મારી જિંદગીના એકાઉન્ટમાં કરોડ માતા, બહેનો, દીકરીઓના આશીર્વાદ છે. આ આશીર્વાદ સતત વધી રહ્યા છે. અહીં મહિલાઓ શૌર્યાલયને શૌર્યાલય નથી કહેતી, એમ કહે છે કે આ તો મોદીએ ઇજ્જત ઘર બનાવ્યું છે. અમારી સરકારે મહિલાઓને સન્માન આપ્યું છે. આર્ટિકલ ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ જમ્મુ કાશ્મીરમાં મહિલાઓએ તમામ અધિકાર મળ્યા છે. કચ્છમાંથી પાકિસ્તાની ઝડપાયો. ભુજની ખાવડા સરહદ નજીકથી એક પાકિસ્તાની ઝડપાયો હોવાના સમાચાર છે. ગઈકાલે ગુજરાત એટીએસ અમદાવાદથી એક પાકિસ્તાની ઝડપી પાડ્યો હતો. હવે કચ્છમાં ખાવડા સરહદ નજીકથી અન્ય એક પાકિસ્તાની ઝડપાયો છે. માહિતી અનુસાર પિતા સાથે અણબનાવ બનતા તે સરહદ નજીક પહોંચી ગયો હતો. તે પશુપાલનનું કામ કરતો હોવાનું સામે આવ્યું છે. એલસીબી અને અન્ય એજન્સીઓ તપાસ કરી રહી છે. ઇન્ડિયા એઆઈ કમ્પ્યુટ પોર્ટલ અને એઆઈ કોષ લોન્ચ. કેન્દ્રીય IT મંત્રી અશ્વિની વૈષ્ણવે નવી દિલ્હીમાં ઇન્ડિયા એઆઈ કમ્પ્યુટ પોર્ટલ અને ડેટાસેટ પ્લેટફોર્મ એઆઈ કોષ લોન્ચ કર્યું. એઆઈ કોષ સોવરિન ડેટાસેટ પ્લેટફોર્મ ભારતીય એઆઈ મોડેલોને વિકસાવવા અને તાલીમ આપવામાં મદદ કરશે, જ્યારે ઇન્ડિયા એઆઈ કમ્પ્યુટ પોર્ટલ દ્વારા સંશોધકો, સ્ટાર્ટઅપ્સ અને સરકારી એજન્સીઓ સંશોધન અને પરીક્ષણ માટે સબસિડીવાળા જીપીયુને એક્સેસ કરી શકે છે. કોંગ્રેસના નેતાઓ ભાજપ સાથે મળેલા છે, જેને કાઢવા પડે તો કાઢીશું. રાહુલ ગાંધીથી લઈ પ્રદેશના નેતાઓ રસ્તો દેખાડી શકી નથી. આ શબ્દ કહેતા કાર્યકર્તાઓએ તાળીઓ પાડી હતી. ગુજરાતના યુવાનો સાથે સંબંધો બનાવવા આવ્યો છું, જેના માટે કોંગ્રેસ પાર્ટીની ચાહત છે. બીજા જે જનતાથી દૂર છે અને તેમની ઇજ્જત નથી, ભાજપ સાથે મળેલા છે. આ કહેતા જ કાર્યકર્તાઓ બૂમો પાડી, તાળીઓ અને સીટી મારી. જો તેઓને અલગ નહીં કરીએ ત્યાં સુધી ગુજરાત આપણા પર ભરોસો નહીં કરે. હોળી ધૂળેટી પર વધારાની બારસો એસટી બસ દોડશે. ગુજરાત એસટી નિગમ દ્વારા દસથી સોળ માર્ચ દરમિયાન વધારાની બારસો બસો દોડાવવામાં આવશે. કુલ એકોતેરસો જેટલી એક્સ્ટ્રા ટ્રીપોનું સંચાલન કરવામાં આવશે. આ બસો રાજ્યના વિવિધ શહેરોથી ગોધરા, દાહોદ, ઝાલોદ અને છોટાઉદેપુર જેવી જગ્યાઓ માટે સંચાલિત થશે. ખાસ કરીને ડાકોર અને દ્વારકા માટે પાંચસો બસો દ્વારા ચાર હજાર ટ્રીપો યોજાશે. નાગરિકો તહેવારોમાં પોતાના વતન જઈ શકે અને મુસાફરી સરળ બને તે માટે આયોજન થશે.
રોડ પર કચરો ફેંકતા લોકો સામે તવાઈ. રસ્તામાં કચરો ફેંકનારા કે કારમાંથી થૂંકનારા લોકોના ફોટો કોઈપણ નાગરિક ખેંચી લઈ કોર્પોરેશનની અમદાવાદ કેમ એપ્લિકેશનમાં અપલોડ કરી શકશે. શહેરને સ્વચ્છ રાખવામાં યોગદાન આપનારા લોકોને પ્રોત્સાહન મળે તે માટે ફોટો અપલોડ કરનારા લોકોને જાણીતી બ્રાન્ડના ગિફ્ટ વાઉચર અપાશે. આ ગિફ્ટ વાઉચરના ઉપયોગથી લોકો નક્કી કરેલા માર્કેટમાંથી વાઉચરની રકમ મુજબ ફ્રીમાં ખરીદી કરી શકશે. સાયકલ સવારને મારનાર પીએસઆઈ વિરુદ્ધ કાર્યવાહી કરાઈ. પીએમ નરેન્દ્ર મોદી સાત માર્ચના રોજ ગુજરાતની મુલાકાતે હતા, ત્યારે ગુરુવારે પીએમ મોદીના કાર્યક્રમના રિહર્સલ દરમિયાન એક બાળક ભૂલથી રોડ પર સાયકલ લઈને પસાર થવા લાગે છે, ત્યારે એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા બાળકને વાળ ખેંચી માર માર્યો હતો. તે પોલીસ સબ ઇન્સ્પેક્ટર સામે કડક પગલાં ભરવામાં આવ્યા છે અને તેમના પગારનો એક વર્ષનો ઇજાફો એક વર્ષ માટે અટકાવી દેવાની નોટિસ પાઠવવામાં આવી છે. મણિપુરમાં લોકોએ લૂંટાયેલા હથિયારો પરત કર્યા. મણિપુર પોલીસે મણિપુરમાં શાંતિ જાળવવામાં મોટી સફળતા મેળવી છે. રાજ્યના લોકોએ મણિપુર હિંસા દરમિયાન લૂંટાયેલા અને ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલા શસ્ત્રો સ્વેચ્છાએ પરત કર્યા છે. પોલીસે લોકોને લૂંટાયેલા હથિયારો પરત કરવા અપીલ કરી હતી અને તેમને બે અઠવાડિયાનો સમય પણ આપ્યો હતો. હથિયારો પરત કરનારાઓ સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે નહીં તેવું પણ કહેવામાં આવ્યું હતું. જયશંકરે આયર્લેન્ડમાં આતંકવાદ પર આકરા પ્રહારો કર્યા. જયશંકરે આયર્લેન્ડમાં યુનિવર્સિટી કોલેજ ડબલિનમાં પોતાના સંબોધન દરમિયાન આતંકવાદ પર મોટો હુમલો કર્યો છે. તેમણે કહ્યું કે આનો સામનો પ્રતિબદ્ધતા સાથે કરવામાં આવશે. જયશંકરે વિવિધ વિદેશ નીતિ મુદ્દાઓ પર પોતાના વિચારો શેર કર્યા અને આતંકવાદ સામે ભારત આયર્લેન્ડના સહિયારા અભિગમ પર ભાર મૂકવા માટે જૂન ઓગણીસો પંચ્યાસીમાં એર ઇન્ડિયાના વિમાન પર થયેલા આતંકવાદી હુમલાનો ઉલ્લેખ કર્યો હતો. ટ્રમ્પનો દાવો, ભારત ટેરિફ ઘટાડવા સહમત. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે ભારત ટેરિફ ઘટાડવા માટે સંમત થયું છે. ટ્રમ્પે પાંચ માર્ચે જાહેરાત કરી હતી કે બે એપ્રિલથી ભારત પર સો ટકા ટેરિફ લાદવામાં આવશે. ટ્રમ્પે શુક્રવારે મોડી રાત્રે કહ્યું કે ભારત આપણા પર ખૂબ ઊંચા ટેરિફ વસૂલ કરે છે, જેથી તમે ભારતમાં કંઈ પણ વેચી નથી શકતા. જો કે ભારત હવે તેના ટેરિફમાં નોંધપાત્ર ઘટાડો કરવા માંગે છે, કારણ કે કોઈ તેમની પોલ ખોલી રહ્યું છે. ખાતામાં આવશે રૂપિયા પચીસો. રેખા ગુપ્તાના નેતૃત્વવાળી દિલ્હી સરકાર આવતીકાલે પ્રધાનમંત્રી મહિલા સન્માન યોજના હેઠળ પ્રથમ હપ્તો જારી કરી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે દિલ્હીની બીપીએલ કાર્ડધારક મહિલાઓના ખાતામાં પચીસો રૂપિયા જમા કરાવી શકે છે. આ યોજના માટેનું પોર્ટલ આવતીકાલે એટલે કે આઠ માર્ચે શરૂ થશે, જેની નોંધણી શરૂ થશે. રાહુલ ગાંધીએ ગુજરાતના નેતાઓને ખખડાવી નાખ્યા. રાહુલ ગાંધી બે દિવસ માટે ગુજરાતના પ્રવાસે છે. અમદાવાદના કોંગ્રેસ કાર્યાલયમાં તેઓ સતત બેઠકો યોજી રહ્યા છે. હવે એવી માહિતી સામે આવી છે કે ગઈકાલની બેઠકમાં રાહુલ ગાંધીએ ગુજરાત કોંગ્રેસના સિનિયર નેતાઓને ખખડાવ્યા છે. ગુજરાત કોંગ્રેસની સ્થિતિ અને કાયમી હાર માટે તેમને જવાબદાર ગણાવ્યા હતા, તો કોંગ્રેસના કાર્યકર્તાઓએ પણ રાહુલ ગાંધી સમક્ષ